Rajkot Shri આપાગીગાનો ઓટલો ચોટીલા દ્વારા સમગ્ર સૌરાષ્ટ્રની અંદર અલગ અલગ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. જેમાં શ્રી આપાગીગાના ઓટલે સંપૂર્ણપણે વિનામૂલ્યે 24 કલાકનું અન્નક્ષેત્ર ધમધમતું હોય છે. રહેવા, જમવા, ચા, પાણી, નાસ્તાની વ્યવસ્થાઓ સંપૂર્ણપણે વિનામૂલ્યે કરવામાં આવે છે. મહાશિવરાત્રિના મેળામાં પણ મેળા દરમિયાન 7 દિવસ સુધી સંપૂર્ણ વિનામૂલ્યે મહાપ્રસાદી રૂપી ભોજન પીરસવામાં આવતું હોય છે. રાજકોટમાં શ્રાવણ માસ દરમિયાન જન્માષ્ટમી નિમિત્તે મીઠાઈ તેમજ ફરસાણનું પણ વિતરણ કરાતું હોય છે. માનવતાવાદી પ્રવૃત્તિઓને સાથે લઈ ચોપડા વિતરણ, ઇનામ વિતરણ વગેરે અનેક પ્રકારના સામાજિક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. સંપૂર્ણપણે વિનામૂલ્યે છાશ વિતરણનો કાર્યક્રમ આગામી 25 દિવસો સુધી rajkot ડેરીની મધ્યમ તેમજ ગરીબ વર્ગના લોકોને આ કાળઝાળ ગરમીમાં ઉપયોગી થવાની ભાવનાથી છાશ આપવામાં આવી રહી છે. છાશ એ મધ્યમ વર્ગનું અમૃત પીણું કહેવાય છે, ત્યારે દરેક સમાજને ઉપયોગી થવાય તે હેતુથી કોઈપણ પ્રકારના જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર છાશનું વિતરણ રવિવારથી શરૂ કરવામાં આવ્યું હતું. rajkot ધારાસભ્ય રમેશ ટીલાળા, rajkot મહાનગરપાલિકાના મેયર નયનાબેન પેઢડિયા, શાસક પક્ષ દંડક મનીષ રાડિયા તેમજ આપા ગીગાનો ઓટલો અને મિત્રમંડળ, સામાજિક અને ઔદ્યોગિક એકમોના અગ્રણીઓ, સ્વયંસેવકોની ઉપસ્થિતિમાં તેનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જેનો લાભ લેવા લોકો મહંત શ્રી નરેન્દ્ર બાપુ, ગુરુ જીવરાજ બાપુએ ગોપીનાથ કોમ્પ્લેક્સમાં ભાર્ગવ નરેન્દ્ર સોલંકીના કાર્યાલય ખાતે થી 25 દિવસ સુધી સંપૂર્ણપણે વિનામૂલ્યે દરરોજ સવારે 9 વાગ્યાથી છાશનું વિતરણ કરવાની જાહેરાત કરી હતી.
શ્રી આપાગીગાનો ઓટલો તેમજ સમગ્ર વિશ્વકર્મા પરિવાર દ્વારા આયોજિત છાસ કેન્દ્રનું આજે ધારાસભ્ય શ્રી rajkot 70ના રમેશભાઈ ટીલાળા, મેયર શ્રી નૈનાબેન, દંડક શ્રી મનીષભાઈ, અમારા વોર્ડના પ્રમુખ શ્રી મનીષભાઈ રાડિયા, અમારા કિશોરભાઈ પરમાર તેમજ સૌ કડિયા સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ દ્વારા છાસ કેન્દ્ર આજે ખુલ્લું મૂકવામાં આવેલ છે. આ છાસ કેન્દ્ર આવતા 25 દિવસ સુધી ચાલુ રહેશે. જે લોકોને કૂપન કાઢી આપવામાં આવેલા છે એ લોકોને 25 દિવસ સુધી 1 લીટરથી વધારે છાશ કાયમી ધોરણે rajkot ડેરીની આપવામાં આવશે અને છાશનું પીવા માટેનું પણ એક અલગથી કાઉન્ટર રાખવામાં આવેલ છે. આવતીકાલથી સવારે 8 વાગ્યાથી શરૂ થઈ અને 10 વાગ્યા સુધી આ ચાલુ રહેશે. 10 વાગ્યા સુધીમાં જે કૂપન ધારકો આવી જશે તેમને આપવામાં આવશે. આજે છાશ છે એ અમૃત પીણું કહી શકાય અને આવી કાળઝાળ ગરમીની અંદર વધારેમાં વધારે લોકોને ઉપયોગી થવાની ભાવનાથી માનવતાવાદી પ્રવૃત્તિઓને સાથે લઈને ચાલતા શ્રી આપાગીગાના ઓટલા દ્વારા ભાર્ગવભાઈ સોલંકી, અશોકભાઈ સોલંકી તેમજ સમગ્ર વિશ્વકર્મા પરિવાર દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવેલ છે અને વધારેમાં વધારે લોકોને લાભ લેવા માટેની અમારી અરજ છે. જય શ્રી આપા ગીગા.